શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો ૩૭મો શ્લોક સમજીશું. અર્જુન ઉવાચ અયતિહ શ્રદ્ધાયોપેતો યોગાચલિતમાનસઃ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિ કૃષ્ણ ગચ્છતિ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગસિદ્ધિને પામી શકતો નથી. ભગવદ્ ગીતામાં આત્મ સાક્ષાત્કાર અથવા યોગ માર્ગનું નિરૂપણ થયું છે. આત્મ સાક્ષાત્કારનો મૂળ સિદ્ધાંત એ છે કે જીવાત્મા આ ભૌતિક શરીર નથી, પરંતુ તેનાથી ભિન્ન છે અને તેનું સુખ સનાતન જીવન, આનંદ તથા જ્ઞાનમાં રહેલું છે. આ બધા શરીર તથા મન બંનેથી પર તથા આધ્યાત્મિક છે. આત્મ સાક્ષાત્કારની શોધ જ્ઞાન દ્વારા કરવામાં આવે છે. તે માટે અષ્ટાંગ યોગ પદ્ધતિ અથવા ભક્તિ યોગની સાધના કરવાની હોય છે. આમાંની દરેક પ્રક્રિયા જીવે પોતાની સ્વરૂપાવસ્થા, ભગવાન સાથેનો પોતાનો સંબંધ તથા એવા કાર્યોનો સાક્ષાત્કાર કરવાનો હોય છે કે જેમના વડે તે તૂટી ગયેલી સંપર્ક શૃંખલાનો પુનઃ જોડી શકે અને કૃષ્ણ ભાવનામૃતની સર્વસિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરી શકે. ઉપરોક્ત ત્રણેય પદ્ધતિઓમાંની કોઈપણ એકનું પાલન કરવાથી મનુષ્ય વહેલા કે મોડા પોતાના ધ્યેયને પામી શકે છે. ભગવાનને બીજી અધ્યાયમાં ભારપૂર્વક જણાવે છે કે આધ્યાત્મિક માર્ગે કરેલો અલ્પ એવો પ્રયાસ પણ મોક્ષની મહાન આશાનું કારણ બની રહે છે. આ ત્રણ પદ્ધતિમાં ભક્તિયોગનો માર્ગ ખાસ કરીને આ યુગ માટે ઉપયુક્ત છે, કારણ કે ભગવત સાક્ષાત્કાર પામવાની તે સૌથી પ્રત્યક્ષ પદ્ધતિ છે. તેથી અર્જુન પુનઃ આશ્વસ્ત થવા માટે ભગવાન કૃષ્ણને તેમના પુનઃકથનની પુષ્ટિ કરવાનું કહે છે. મનુષ્ય આત્મ સાક્ષાત્કારનો માર્ગ ભલે નિષ્ઠાપૂર્વક ગ્રહણ કરે, પરંતુ નિહિત જ્ઞાન સંપાદનની પ્રક્રિયા તથા અષ્ટાંગ યોગ સાધના કરવી આ યુગ માટે સામાન્ય રીતે અત્યંત અઘરી છે. તેથી સહિત પ્રયાસો કરવા છતાં મનુષ્ય અનેક કારણોસર નિષ્ફળતા પામે છે. એ શક્ય છે મનુષ્ય તો આ પ્રકારની પ્રક્રિયાને અનુસરવામાં મનુષ્ય પૂરતા પ્રમાણમાં ગંભીર ન હોય. આધ્યાત્મિક માર્ગે ચાલવું એટલે લગભગ માયામાં સામે યુદ્ધની ઘોષણા કરવા જેવું છે. પરિણામે મનુષ્ય જ્યારે માયાના પંજામાંથી છૂટવા મથે છે ત્યારે માયા અનેકવિધ પ્રલોભનો દ્વારા સાધકનો પરાભવ કરવાનો પ્રયત્ન કરે છે. બધો જીવ તો અગાઉથી જ ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા પ્રલોભનમાં પડેલો જ હોય છે અને આ રીતે ફરીથી મોહમાં ફસાવાની દરેક તક રહેલી છે, ભલે પછી મનુષ્ય દિવ્ય પ્રક્રિયાનું અનુસરણ કરતો હોય. આને જ યોગાચ્છલિત માનસઃ અર્થાત આધ્યાત્મિક માર્ગમાંથી ભ્રષ્ટ થવું કહે છે. અર્જુન આત્મ સાક્ષાત્કારના માર્ગમાંથી ભ્રષ્ટ થવાના પરિણામો વિશે જિજ્ઞાસુ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.